તો કેમ છે પાર્ટી? આપણે આવી ગયા છે ચેલેન્જ વીડીયો લઈને, એ પણ જંગલની વચ્ચે 24 hours challenge કરવાનો છે. તો તમે કહેતા હશો આ જંગલની વચ્ચે શું કરવા આવ્યા? તો આપણે ઘર બનાવીને 24 કલાક એની અંદર રહેવાનું છે. ઘરમાં એવું છે કે આપણે આ ઝાડવાને એવું બધું થી ને આપણું ઘર બનાવવાનું છે, તો બહુ બધી મુશ્કેલી આવશે. એમાં વરસાદ બહુ વધી ગયો છે, તો આપણે લાકડા ગોતવાનું કામ કરવી, પણ પહેલા તો જમીન ગોતી લેવી. તો ચાલો મારી હારે તમને હું બતાવું. હવે તો આપણે બેસ્ટ લોકેશન ગોતવાની છે જ્યાં આપણે આપણું થોડુંક બનાવી શકવી ને જ્યાં આપણે રહી શકવી. તો આ એક ઝાડવું સારું લાગ્યું છે આપણને, તો હાલો અહીંયા બાજુ જાય. તો આ આપણે મરાવાના, એટલે આ રહેવાના છે આપણે. તો આ બધું હરખું ક્લીન બ્લીન કરવી, થોડોક ખાડો ગાળવી, બે ત્રણ લાકડા ઉષા કરવી. આમ બાંબુ તો આયા જ પીડા છે આપણા. બાંબુ બાંબુ ખોડીને છત બત કરીને 24 કલાક કાઢી નાખ્યું આમ. હાલો, આપણી સાથે એક બેગ છે. બેગની અંદર લાટ બધી વસ્તુ છે, એ હું તમને બતાવું. ખાડા ગાળવાનું ને એવું બધું છે. એટલે લાટ બધી વસ્તુમાં કઈ આટલી બધી નથી, ખાલી આ છે. એક પાણીની બોટલ, દોરી, પાનું, એટલું છે આપણી આગળ. એટલે જો તમારા ભાઈ ઝૂંપડું ઊભું કરે. તો આપણે આપણું દફતર ટાંગવા હતું, આપણે મસ્તીનું એક હુક પણ ગોતી લીધું છે કમ્પ્લીટ. તો ચાલો હવે ખાડા ગાળવાનું ચાલુ કરી દેવી. આયા બનાવી, આ ક્લીન છે, આ ખોટું ક્લીન કરવાનું જવું. 4x4નું ઝૂંપડું ઊભું કરી દેવી, ક્લીન કરી નાખી. તો હું તમને સમજાવી દઉં કે આપણે કરવાનું છે કેવી રીતે. તો આપણે આ 4 ખાડા ગાળ્યા છે, 1, 2 અને 3 ને 4. તો આ આટલું બનશે, આટલી હાઈટનું જ બનાવવું છે, બહુ હાઈટે આપણે નથી જોતી. તો હાલો હું તમને ખાડા ગળીને મળું. મજૂરી જ કરવાની. આપણે જંગલનું લાકડું નથી યુઝ કરતા, બાંબુ આ આપણે જંગલમાં જ મળી ગયું છે, તો એ જ યુઝ કરવી છે. એટલે કાંઈ લાકડા બાકડા આપણે કાંઈ કાપવા નથી. આ પડ્યું છે એને જ કટિંગ કરીને 4 પાયા બનાવી દેવી.
તો ચાર કાણા આપણે કરી નાખ્યા છે. આ એક, બે ને વાહે બે નહીં બતાય તમને. શું કર્યું આમ? કાણા બતાવતો જ. કાણા જોઈ લીધા હોય તો તમને આ બાંબુ છે, બાંબુ આપણે ચાર પીસ એકદમ રેડી કરી નાખ્યા છે. તો હવે એને આમાં નાખી દેવી. તો હું તમને આ બધું સ્ટ્રક્ચર ઊભું કરીને મળું બાંબાનું. ત્રણ બાંબુ ઊભા થઈ ગયા છે, ત્રીજો થોડોક ખાડો બાકી છે એટલે એ બાંબુ બાકી છે. તો આ બધા બાંબુને થોડાક વ્યવસ્થિત કરી નાખ્યું. આપણા ઘરના ચાર પાયા ઊભા થઈ ગયા છે. તો રૂફ બનાવવા માટે આપણે આ લીલું લીલું થોડુંક લઈ લેવી, એની માથે પાથરી દેવી. તમને બતાવું, તમે જોઈ શકો છો આપણું ટેન્ટ આટલું બની ગયું છે. અહીંયા થોડુંક આપણે લુક આપી દીધો છે. હવે આમાં બધું ઝાડવાને એવું લગાડવાનું છે, બધું લીલું લીલું કરવાનું છે અને પછી આપણું ઘર આ રેડી થઈ જાય. આપણા ઘરનું કામ એટલું કમ્પ્લીટ થયું છે ને ત્યાં થાકી ગયા છે, હવે બહુ થાકી ગયા છે. તો હવે વિચાર છે કે હવે થોડુંક કરશું અને આમાં રહીશું. 24 hours challenge તો આમાં અત્યારે નહીં કરવી, આ તો ખાલી બનાવતા હતા. ઘર તો બની ગયું છે પણ આમાં રહેવાના નથી. તો આટલું એવું બનાવતા 4 કલાક વહી ગઈ છે, એટલે બહુ સમય નથી રહ્યો. અને તમે સિનેમેટિક ચેક કરી લો. મિત્રો, તમને મારું આ મસ્તીનું નાનું એવું ઘર કેવું લાગ્યું? તમે કહો તો આમાં અમે 24 hours નો ચેલેન્જ પણ કરશું, પણ અત્યારે અમારે મોડું થાય છે, અત્યારે ચેલેન્જ નહીં કરવી. અને હા, કોમેન્ટમાં જરૂર કહેજો આ કેવું લાગ્યું. તો અમે અત્યારે આમાં નાસ્તો કરીશું. થોડુંક આ બધું બાકી છે, એ બાકી જ રહે, કેમ કે મોડું થઈ ગયું છે. આ તમને ઘર કેવું લાગ્યું કહેજો. ઘરમાં બેહીને આપણે લોકો નાસ્તો કરી રહ્યા છો, જોઈ લો. આમાં ઘર કોઈએ કોઈએ બનાવ્યું? સુમિતભાઈ. મેં એકલાએ ઘર ઝીકી નાખ્યું આખું. સુમિત હતો કેમેરો પકડી ઊભો હતો, તમે જોયું ને?
ના ના ના, અમે છે
હવે તમે નાસ્તો કરી લો, હાલો, થાકી ગયા છો ઘર બનાવીને.
તો રેવા દે અત્યારે.
તો અમે બે થઈને આ સ્ટ્રક્ચર એટલું ઊભું કર્યું. સ્ટ્રક્ચર જ અત્યારે થોડુંક થોડુંક ઊભું છું, કેમ કે આખું હજી ઊભું કરવી તો હજી લગભગ રાત પડી જાય. અત્યારે 5 વાગ્યા, 2 વાગે આવ્યા હતા ને 5 વાગી ગયા. એટલે તમે વિચારો કે આમ થોડુંક આમ મહેનતવાળું કામ છે. ચાર ખાડા ગાળા, આમ બંબુ ઊભું કર્યું. તમને એમ લાગતું હશે આ બહુ ઈઝી છે, ના, બહુ ટફ છે.
ગોતવા જવું પડે સાગર.
ગોતવા જવું પડે. આયા ઓલા જંગલમાં વાય છે. અને આ ફ્લોરનું હજી કાંઈ છું નથી. તો આપણે પહેલાં નાસ્તો કરી લઉં. અહીંયા આપણે નાસ્તો લેવા હતા ને, નાસ્તો કરીને હું તમને પાછો મળું, રિવ્યુ આપું થોડાક ઘરના કે આ બધું કરાય કે ન કરાય. તો ઘર થોડુંક અધૂરું અધૂરું લાગતું હશે તમને, કમ્પ્લીટ ન કરી શક્યા, કેમ કે હવે જવું છે ઘરે, બહુ થાકી ગયા છે. આમાં ચેલેન્જ નહીં આપણે પછી કરશું. આમાં બેહીને આપણે નાસ્તો તો કરી લીધો છે. તો આટલી વસ્તુ આપણે લાવ્યા હતા, તો એને આપણે હવે ધોતાવી. કૂવો છે, હું તમને હાલો બતાવું.
તો આ વિડીયોને આપણે આયા જ એન્ડ કરી દેવી છે. હવે અમે નીકળવી છે ઘર પર. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમે મળવી તમને બીજા વિડીયોમાં. અને હા, 24 કલાકનો ચેલેન્જ કરવો હોય ને તો કોમેન્ટમાં કહી દેજો, પાછા આવશું અમે ટાઈમ લઈને 24 કલાકનો. Bye bye. ખાલી આમ વ્યૂ જોઈ શકો છો. તો આપણે આવ્યા છો 24 hours જંગલમાં રહેવાનો ચેલેન્જ.
હા,
ઘર બનાવવાનું, ના ના ઝૂંપડું બનાવવાનું.
અને એમાં પ્રોપર રહેવાનું છે. અહીંયા આપણે આપણી ગાડી લઈને આયા સાગર કે અહીંયા નહીં આપણે ચેલેન્જ.
ના ના, એ ક્યાં ખબર પડી જાય, એવું નથી બતાવવાનું, આ નહીં બતાવવાનું, ખાલી જંગલ જંગલ બતાવવાનું.
ઠીક, હા ચાલુ જ છે.
તો કેમ છે પાર્ટી? આપણે આવી ગયા છે ચેલેન્જ વિડીયો લઈને, એ પણ આપણે જંગલની વચ્ચે. આપણે જંગલની વચ્ચે 24/7 તું દાંત કાઢતા મોઢે હોય, દમદાર ઇન્ટ્રો હોય ને તો મજા આવે.
હાલો, ન્યા નહીં રહેવા દે સાગરભાઈ, થોડુંક આમ આમ સોરસ બરોબર.
તો કિથે કરના હે?
હા તારો જો ઓલો પગ છે ને ઉપર જો, ઉપર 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 જો, આ બધું વટાવવું ન પડે ને એમ.
ખાલી આમાં કાંઈ કરવું નથી, એટલું કરવું છે ને એટલા ખાડા કરી નાખી.
જો એક અહીંયા રાખજે, એક અહીંયા, એક સામે, એક અહીંયા, આમ તો બહાર રાખતો સીધી આ ચોરસ.
હા, એ આડા વાળું ને હો ભાઈ, ચોરસ બનવાનું
જો આ પાંદડા ભલે આમ નામ રહ્યા, હા એમ નહીં, અહીંયા એક ગાળ જો, અહીંયા નિશાન કરી નાખ, અહીંયા અહીંયા જો અહીંયા બરાબર.
અત્યારે બોલે
પછી એની સામે ને સામે અહીંયા ગાય એક અહીંયા, આમ તો અહીંયા ગાય.
આમ આડું થાય, આમ ચોરસ કરવાનું.
હા પણ આમ થઈ આમ કરો ને, આમ ચોરસ એમ કઉ છું,
એક આયા ગાળ નાખી, એટલું એવું કરવાનું રે
એમ નથી કેતો ભાઈ તું હું તને કહું, આ આમ આડું થોડું આમ કરવાનું છે આપણે, આમ આ કરનું, સામેની કોરનું.
એક ઈથે એક ઈથે ઈ કોરનું કરવું, આમ કરી નાખ્યું.
હા એમ એટલે જ કહું, જો અહીંયા એક કીધું, એક અહીંયા, એટલે આ પાંદડા આમ નામ રે વ્યૂ હાટું એમ.